નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. હવે આવતીકાલે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું પરિણામ છે અને અત્યાર સુધી જેટલી પણ હાઈ પ્રોફાઇલ બેઠક રહી છે, કુતિયાણા હોય, જેતપુર હોય, જુનાગઢ હોય કે પછી અમરેલીની કોઈ પણ સીટ હોય, આપણે એમના વિશે ચર્ચા કરવી છે કે આવતીકાલે શું થવાનું છે, કે આ વખતે કોનો જબરદસ્ત જે પ્રચંડ રહેવાનો છે અને કોણ પોતાનો ઝંડો ગાળવાનું છે. મારી સાથે અત્યારે જેતપુરથી વરિષ્ઠ પત્રકાર મનોજભાઈ પારઘી જોડાયેલા છે. મનોજભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી.
મનોજભાઈ, સૌથી પહેલા જેતપુરની વાત કરીએ, જેતપુરમાં શું લાગે છે આ વખતે?
જે નગરપાલિકાઓની ચૂંટણીઓ છે, હવે છેલ્લા 2 વર્ષથી તો વહીવટી શાસન હતું, એટલે લોકોને બે વસ્તુ વચ્ચેનો એક ડિફરન્ટ કરવાનો પણ મોકો મળ્યો છે કે ભાઈ સત્તાધારી પાર્ટી કોઈ પણ હોય કે જેને આપણે લોકપ્રતિનિધિ તરીકે મતો આપીને ચૂંટીને મોકલ્યા હોય, એ 5 વર્ષ એણે કેવું કામ કર્યું, એની સાથે વહીવટી શાસન એટલે કે અધિકારીઓ દ્વારા પણ કેવું ચાલ્યું.
હમ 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 હમ
એટલે આ બે વચ્ચે આમ ગણો તો હરીફાઈ તો નથી, પણ બે વચ્ચે એક કમ્પેરિઝન થઈ શકે કે કેવું રહ્યું એમ. એટલે લોકો આ મુદ્દાને પણ ચેક કરશે.
હમ હમ
એની સામે એવું કહી શકાય કે ભાઈ ચૂંટાયેલા લોકો હાજર ન હતા અથવા તો ટર્મ એની ચાલુ નહોતી, તો એનો અર્થ એવો નથી કે બધે જ અંધારું થઈ ગયું હોય. તો એક લોકોને એ પણ જાણવાનો મોકો મળ્યો છે, એ વિષય ઉપર વિચારવાનો મોકો મળ્યો છે.
હમ હમ
એની સામે અત્યારે જે ઇલેક્શનની કે લાંબી ચોડી આ જે લડાઈઓ છે, જેતપુરની 140 સીટો ઉપર, 44 સીટો પર 140 જણા જે લડ્યા છે, હવે એ સ્થિતિ એવી છે કે આમ જનરલી ભાજપથી બધા થાકી ગયા છે.
હમ હમ
કેમ કે હું એમ કહું કે માની લો કે આ લોકો ચૂંટાઈ જાય છે કે જે કંઈ પણ થાય છે, પણ લોકોનું શું?
હમ હમ
હાલો 30 વર્ષથી અહીંયા છે ભારતીય જનતા પાર્ટી, જેતપુરની જ વાત કરીએ તો 30 વર્ષથી અહીંયા છે, એમનું શાસન છે, જે કંઈ પણ એને બહુમતી મળી છે, લોકો એને ખભે બેસાડીને જે તે ઓફિસો સુધી અને એક હોદ્દાઓ સુધી પહોંચાડ્યા છે.
હમ હમ
આ લોકોને શું મળ્યું? આ પ્રજાને શું મળ્યું? એની અપેક્ષા બીજી શું હોય? એક સામાન્ય રીતે આપણે કહી શકીએ કે જે સાર્વજનિક જરૂરિયાતો, પ્રાથમિક જરૂરિયાતો, આનાથી વધારે કશું જ ના હોય અને એ આપવામાં પણ આ નિષ્ફળ રહ્યા છે.
હમ હા હા
રોડ, રસ્તા, આ બધું કોમન છે, એની એટલી ફરિયાદો હોય છે, દરરોજની એટલી ફરિયાદો હોય છે અને એને કશો જ ફેર પડતો નથી.
હમ હમ
એક કાનેથી સાંભળે અને બીજા કાનેથી કાઢી નાખે છે.
હમ હમ
ત્યારે લોકો હવે થાકી ગયા છે, પરિવર્તન પણ ઈચ્છે છે. અને હવે આ બધી એ લોકોની પેલી બેન્ડ પાર્ટીની જેમ પેલા એકનું એક વાજુ વાગ્યા કરે ને, હવે લોકો એ સાંભળી સાંભળીને કંટાળી ગયા છે.
હમ
અને જાણે કે પેલું કહે ને કે ભાઈ વિકાસ શબ્દની વાત કરીએ, વાત કે ભાઈ વિકાસ, એટલે આ લોકો જાણે એમ કરે કે અમે વિકાસ શબ્દ રજીસ્ટર્ડ કરાવી લીધો છે, વિકાસની વાત આવે એટલે ભાજપ જ.
હમ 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 હમ
અરે ભાઈ એમ ના હોય, તમે શું કર્યું છે તમને ખબર છે ને, સૌથી વધુ લોકોને ખબર છે, કારણ કે રસ્તા ઉપર લોકો ચાલે છે અને એની જે જરૂરિયાતો છે સંતોષ થતી નથી.
હમ હમ હા, એ બરાબર છે. હા.
તો એવા અનેક અનેક મુદ્દાઓ એની સામે છે. અને બીજું કઈ નવું કરવાની તો વાત જ નથી, જે છે એને જાળવી રાખવાની છે, એ પણ આ પાર્ટી નથી કરી શકી.
હમ હમ
જે છે, જે સુવિધાઓ છે, માળખાગત જે કઈ જરૂરિયાતો છે, એ બધું છે, એને સાચવવાની વાત છે, થોડા ઘણું મેન્ટેન કરવાનું છે, એમાંય નથી થતું.
હમ હમ હમ
ત્યારે એવા સંજોગોમાં હવે લોકો કંટાળી ગયા છે અને મોટે ભાગે અપક્ષો તરફ જશે. અને એની પાછળનું પણ કારણ એ છે કે કોંગ્રેસની અંદર કોઈ એવું નેતા નથી કે જે ખરેખર એને લીડ કરી શકે, એને ગાઈડ કરી શકે, માર્ગદર્શન આપે કે ભાઈ ખરેખર હવે આવું કરવું જોઈએ.
હમ હમ
એટલે એક બાજુ એવો પણ પ્રશ્ન છે, સામે આમ આદમી પાર્ટી પણ છે, એમાં પણ ઘણા બધા મિત્રોએ ઉમેદવારી કરી છે. પણ આમ આદમી પાર્ટીમાં એવું થાય છે કે શરૂઆત થયું અને ફોર્મ પણ ઘણા બધા ખેંચાણા, તો એની સામે છેલ્લા સંજોગોની અંદર જેતપુરની વાત કરીએ તો ઇલેક્શનના એક દિવસને જ્યારે સમય બાકી હતો ત્યારે પણ બે વ્યક્તિ આમ આદમી પાર્ટીના ઉમેદવારો એવા હતા કે જેણે ભારતીય જનતા પાર્ટીને ટેકો કરી દીધો.
હા, એ બરાબર છે. હમ
ખરેખર આ મુદ્દો એક વિચારવા જેવો છે. જ્યારે નોટિફિકેશન બહાર પડે છે, ઇલેક્શનો આવે છે, ફોર્મ ભરાય છે, ફોર્મ ચેક થાય છે, ફોર્મ ચેક થયા પછી મંજૂર થાય છે, મંજૂર થયા પછી પ્રચારનો સમય પસાર થાય છે, પ્રચાર કરે છે અને એના પછી એક દિવસ બાકી હોય ત્યારે ટેકો જાહેર કરી દે છે.
હમ
એટલે સમજવા જેવી વાત છે, આ કોઈ જાદુના ખેલ તો નથી, આ કોઈ રમત તો નથી.
હા, એ છે. હમ હમ હમ
તો એનો મતલબ એવો થયો કે જે માણસ ટેકો જાહેર કરી દે છે એને જો ચૂંટણી લડવી જ નહોતી તો ફોર્મ ન ભરત, ચૂંટણી લડવી જ નહોતી તો પ્રચાર ન કરત, ચૂંટણી લડવી જ નહોતી તો ઘણું બધું આની એમાં કહી શકાય કે આ ખર્ચ ન કરત, બરોબર. હવે છેલ્લી ઘડી આવું થાય એનો મતલબ કે કોઈને કોઈ એને આવે છે, એને કોઈને કોઈ મુદ્દા ઉપર શરમાવે છે, એની પાછળ કોઈ પણ ફેક્ટ કામ કરે છે. મારી આ વાતોને જનતા ખૂબ સારી રીતે સમજતી હશે અને કોમેન્ટમાં 100% લખશે કે ભાઈ આવું શું કામ થાય છે, અને એના કારણો પણ લખશે.
હમ હમ
બધા જાણે છે. આપણે શબ્દોની મર્યાદામાં રહીને વાત કરીએ ત્યારે લોકો તો સમજતા જ હોય છે કે ભાઈ ખરેખર આવું જ્યારે થાય છે કે એક વ્યક્તિ છેલ્લી ઘડીએ ફોર્મ ખેંચી લે છે એ તો છે જ, પણ ટેકો જાહેર કરી દે છે અને એ કોઈ પક્ષના લોકો, ત્યારે જે બધું છે ને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જતું હોય છે.
હમ હમ હા, તમને હવે જુનાગઢમાં શું લાગે છે? આ વખતે ગિરીશ કોટેચાના પુત્રને મેદાનમાં તો ઉતારવામાં આવ્યા છે, પરંતુ લોકો હજુ પણ વિકાસ ઝંખે છે કે આટલા વર્ષથી તમે શાસનમાં છો, તમે એક હોદ્દા ઉપર બેઠા છો, તો તમે કામ શું કર્યું છે? અને ક્યાંક ને ક્યાંક ગિરીશ કોટેચા અને મહેશ ગીરીની લડાઈ ક્યાંક એવું લાગે છે કે પાર્થ કોટેચાને નડવાની છે.
હા, એવું પણ બને, કેમ કે દરેક લોકોના જોવાના એંગલ્સ અલગ અલગ હોય છે. કેટલાક લોકો મહેશ ગીરીને જે કક્ષાએ માનતા હોય છે તો એને થોડું વિચારવાનું.
હમ હમ
પણ હું તો એવું એક વિનંતી કરું છું આવા લોકોને, ઠીક છે હવે તો ઇલેક્શનનો પ્રશ્ન પૂરો થઈ ગયો, પણ ધર્મ અને રાજકારણને ક્યારેય ભેગું ના કરવું જોઈએ. ધર્મ ધર્મ છે, આપણી આસ્થા છે, આપણી શ્રદ્ધા છે, અને રાજકારણ રાજકારણ છે.
હમ હા.
રાજકારણ છે એ આપણી તમામ બાબતો સાથે જોડાયેલું છે. આપણું બાળક અગર સ્કૂલમાં ભણે છે, આપણું બાળક કોઈ પણ જગ્યાએ એજ્યુકેશનમાં છે, તો એની ફી જે છે એફઆરસી, એ ગવર્મેન્ટમાં બેઠેલ લોકો એટલે કે જેને આપણે ચૂંટીને મોકલીએ છીએ એ લોકો નક્કી કરતા હોય છે. આપણી કોઈ પણ પ્રોડક્ટ કે જે આપણે યુઝ કરતા હોઈએ છીએ એની ઉપરના તમામ પ્રકારના ટેક્સ છે આ લોકો જ નક્કી કરતા હોય છે. ત્યારે દરેક બાબતો જ્યારે નીતિ વિષયક બાબતો હોય કે કોઈ પણ અહીંયા સત્તાધારી પાર્ટી એટલે કે સત્તામાં બેસી ગયા પછી નક્કી થતું હોય છે, ત્યારે આવી બાબતને ધર્મ સાથે ખરેખર ના જોડવી જોઈએ, પણ કેટલાક અંશે એની અસર પણ થવાની શક્યતાઓ ખરી.
હમ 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 હમ
એની સામે ગિરીશભાઈ છે, એને એક સારું એવું નામ ધરાવે છે, એક સારામાં સારા બિલ્ડર છે અને એક સારા જૂના એમ કહી શકાય કે પીઢ રાજકારણી છે.
હમ હમ હમ
એટલે જ્યારે આવું બન્યું હોય ત્યારે એને પણ કઈ પાસા તો ફેંક્યા જ હોય, એમને પણ ખબર હોય કે આ બાબત છે ક્યાંક ને ક્યાંક આપણે નડતરરૂપ થશે, એટલે એના માટેની તૈયારી પણ એમણે કરી હોય એ પણ સમજી શકાય.
હમ હમ હા, એ છે.
પણ જનરલી જોઈએ તો એની સાથે સાથે એવું પણ કહેવાય કે સગાવાદની સાથે આપણે આ વાતને જોડવી પડે કે ભાઈ ઘણા બધા કાર્યકર્તાઓ છે, એ ઓછા કાર્યકર્તાઓ નથી. ત્યારે ટિકિટો આવી રીતે મામાને, માસીને, દીકરાને, પુત્રવધુને આજે ટિકિટો આપવાનો જે એક આખો ટ્રેન્ડ છે ભારતીય જનતા પાર્ટીનો, અને જે વાત શરૂ કરે એટલે તરત જ એવી કે ભાઈ અમારે તો સિદ્ધાંતો સાથે આમ હોય છે અને અમારા આમ પાર્ટી સિદ્ધાંત વાળી છે અને અમારે તો આમ ન ચાલે આમ ન ચાલે, આ બધું જ છે નાનકડા કાર્યકર્તાઓ માટે છે, જેની પાસે આર્થિક અથવા તો એવું કોઈ બેકગ્રાઉન્ડ નથી એવા કાર્યકર્તાઓ માટે છે. સિદ્ધાંતોની વાત કરીએ, નિયમોની વાત કરીએ તો બસ ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીમાં એવા લોકો પાસે એ સિદ્ધાંતો એના માટે છે કે જે ખરેખર એક પાયાનો કાર્યકર્તા છે અને પાર્ટીના આદેશને પોતાના માથા ઉપર લઈને ચાલનારો માણસ છે, એના માટે સિદ્ધાંતો, એના માટે નિયમો છે.
હમ
બાકી આ જે બધા દિગ્ગજ નેતાઓ છે પોતાને ગણે છે એના માટે કોઈ નિયમો નથી.
હમ
એના માટે તો બધું એ લોકો નિયમ બનાવે છે એવું કહી શકાય, અથવા તો નિયમો બનાવેલા નિયમોને તોડવા એનું કામ છે.
હમ હમ. તો હવે જ્યારે કુતિયાણાની વાત કરવાની છે, આ વખતે ક્યાંક ને ક્યાંક આપણે જોયું છે કે જે રીતે જબરદસ્ત માહોલ છે કે ઢેલીબેન ઓડેદરા હોય કે કાંધલ જાડેજા, ભલે કાના જાડેજા મેદાનમાં છે, પણ કહેવાય છે તો કે આ બંને વચ્ચે જંગ છે. શું લાગે છે આ વખતે ભાજપની નૈયા ડૂબશે કે પછી?
શક્યતાઓ પૂરેપૂરી, એટલા માટે કે આપણામાં કહેવાય છે કે ભાઈ જે કામ કોઈ કામ કરે તો એનો વાંક એ નીકળે.
હમ
એટલે જે સત્તા ઉપર હતા એટલે ક્યાંક ને ક્યાંક જરૂરિયાતો જે હતી પબ્લિકની, જે કંઈ પણ સુવિધાઓના મુદ્દાઓ હતા, એવું થોડું છે કે ભાઈ પોરબંદરની અંદર જે રોડ રસ્તાઓ છે એમાં કોઈ ફરિયાદ જ નથી.
હમ હમ
એવું છે કે ત્યાંની જે ગટરો છે બધી સ્વચ્છ જ રહે છે, તો પછી ચૂંટણી લડવાનો ક્યાં પ્રશ્ન જ છે?
હમ હમ હમ.
તો પછી ઢેલીબેનને ક્યાંય પ્રચાર કરવાની પણ જરૂર નથી.
હા, એ
એટલે લોકો ક્યાંક ને ક્યાંક આજે નારાજ છે અને એવા ઘણા બધા મુદ્દાઓ છે કે જેને લઈને આપણે એવું કહી શકાય કે કાંધલભાઈનું પલ્લું 100% ભારી રહેશે અને શક્યતાઓ જીતની એમની પૂરેપૂરી છે.
હમ હમ
એની સાથે સાથે પોતે ધારાસભ્ય પણ ખરા, એટલે એટલો તો એનો ગજ વાગે સ્વાભાવિક છે. ખૂબ બહોળું નેટવર્ક ધરાવે છે અને એક ટૂંકા ગાળામાં એક ખૂબ સારા બિઝનેસમેન તરીકે પણ એમનું નામ સારું એવું છે.
હમ
એટલે કહી શકાય કે ટીમ વર્ક જબરજસ્ત છે એમની પાસે, એમાં તો માનવું પડે. એટલે શક્યતાઓ પૂરેપૂરી કે એમની જ સીટો આવશે.
હમ.
રિધિ,
અમરેલીમાં જે રીતે અત્યારે સરઘસકાંડ સામે આવ્યો એ પછી આપણે ચલાલા હોય, જાફરાબાદ હોય, રાજુલા હોય, જાફરાબાદમાં તો વાત કરીએ તો ઘણી બધી સીટી હતી જે બિનહરીફ જાહેર થઈ હતી અને આરોપ લાગ્યા હતા કે 4 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે, લઈ લીધા અને ટેકો જાહેર કરી દીધો. આવું ઘણી બધી જગ્યા ઉપર થયું છે. અમરેલીમાં કેવું લાગે છે કે ભાજપના આ વખતે નુકસાન છે?
100% નુકસાન છે, પણ એના માટે એવું જે જનરલી વાત થતી હોય છે, હું એમાં સહમત વ્યક્તિગત નથી કે ભાઈ પટેલની દીકરી પાયલ ગોટી.
હમ
ખરેખર આવી વાત કરનારા વિચારવું જોઈએ. એ એક દીકરી જ છે બસ, એટલા માટે કે એની સાથે ખોટું થયું છે, અત્યાચાર થયો છે, એટલે પટેલની જ દીકરી એવું નહીં.
હમ હમ
તો આ તો મોટામાં મોટો, જો આવી જ વાતો થાય તો મોટામાં મોટો સમાજવાદ થઈ જાય. કોઈ પણ દીકરી સાથે ખોટું થાય તો દરેક વ્યક્તિએ એમાં બોલવું પડે અને બોલવું જોઈએ.
હમ હમ
નથી બોલતા એના માટે મારી પાસે બહુ જ નબળા શબ્દો છે કે ખરેખર એવું ના થવું જોઈએ. આ દીકરીમાં જે થયું છે એ તો રાજકારણનો ભોગ બની છે. એ લોકોને જે કાંઈ પણ પ્રશ્નો હોય લડી લેવું જોઈએ, એમાં કઈ વાંધો જ નથી.
હા હા, બરાબર.
એમાં મેદાન ખુલ્લું જ છે, એમાં કોઈ કોઈને રોકતું જ નથી.
હમ
અને તમે બહુ રોકો તો આ પેલા જેવી વાત છે કે પકડ મુજે જોર આતા હે, એટલે જેને પકડો એ તો એને જોર આવતું એવું લાગે, પણ છોડી દો તો કઈ ના થાય.
હમ
એટલે અમરેલી સીટો ઉપર પણ એવું બનશે. આ લોકો ત્યાં જે કે ભારતીય જનતા પાર્ટીના મિત્રો છે એને આપણે કહીએ કે પેલા લાપી અસ્તર કરવાની કોશિશ કરી છે, પણ આટલો મોટો જે મુદ્દો બન્યો છે જેની અંદર એવું કહી શકે કે ગુજરાતમાંથી સ્પેશિયલી નિર્લિપ્ત રોયને જેની નિમણૂક કરવામાં આવી છે કે ભાઈ આની તપાસ તમે કરો, એટલે કે એક એવા અધિકારી કે જેની તટસ્થતા બાબતે કેટલાક લોકો સોગંદ પણ ખાતા હોય છે કે ભાઈ નિર્લિપ્ત રોય કે એટલે પતી ગયું.
હમ
તો એવા સંજોગોની અંદર જયારે આ વસ્તુ બની જાય એટલે એકાબીજા ઉપર જયારે આરોપો નાખે છે કે ભાઈ પોલીસે આવું કરવું જોઈતું હતું, અને ભારતીય જનતા પાર્ટીના કેટલાક મિત્રો પાસે તો બચાવનો એક જ મુદ્દો રહ્યો છે કે ખરેખર ટૂંકો જવાબ આપે છે, બહુ જ ટૂંકો, કે ભાઈ પોલીસે થોડી ઉતાવળ કરી એમ.
હમ
અરે ભાઈ થોડી ઉતાવળ કરી તો તમે ક્યાં હતા?
હમ
અને એ આ બધું બની ગયું ત્યાં સુધી ક્યાં હતા?
હમ હમ
આ બધું બન્યું એના અઠવાડિયા સુધી ક્યાં હતા? આ તો છેલ્લે પરિસ્થિતિ એવી થઈ કે હવે નહીં બોલીએ તો કોઈ પણ જાહેર મંચ ઉપર ઊભું રહેવું મુશ્કેલ બનશે, પબ્લિક એનો જવાબ માંગશે અને જરા પણ નહીં ચલાવી લે.
હમ હા, એ
એટલે ક્યાંક કઈ નથી બોલ્યા એવું બોલ્યા કે કઈ નથી બોલ્યા કે ભાઈ થોડું બોલ્યા એમ કરીને પોતાનું ચલાવી લીધું છે, પણ એ કોઈ સ્ટેટમેન્ટ નથી, આનો જવાબ નથી. એટલે વચ્ચે ઉતરી જવું પડે. ઘણા લોકો ઉતર્યા. ગોપાલભાઈ ઇટાલિયાએ બહુ બહુ વ્યવસ્થિત વાત, એક મુદ્દો ચર્ચ્યો હતો, મને ગમો કે ભાઈ તમે આ જે વસ્તુ ક્યારેય બને છે કે ભાઈ આનું રાજકારણ ન કરો, આનું રાજકારણ ન કરો.
હા.
અરે ભાઈ રાજકારણ નહીં કરો તો આને કોણ લેશે આગળ?
હમ
ચાલો પબ્લિક આવવાની છે બજારમાં, પબ્લિક કેવી નીકળી? પબ્લિકે જોયું બધું. કોઈ ને કોઈ નેતા ચાહે કોઈ પણ પક્ષનો હોય, વિરોધ પક્ષનો હોય કે XYZ, તો એ શરૂઆત કરે છે ત્યારે પબ્લિક આવે છે.
હમ
કોઈ એવો કિસ્સો જ નથી આ દેશની અંદર, એ સિસ્ટમ જ નથી કે ભાઈ પબ્લિક બજારમાં આવી જાય કે સીધી પબ્લિક લડાઈ કરવા માંડે, પછી નેતાઓને ઘરે જઈને જગાડે કે ચાલો તમે અમારી સાથે જોડાઈ જાઓ.
હમ હા.
એટલે ખરેખર આવી કોઈ બાબત બને, રાજકારણ કરવું એટલે એનો અર્થ એવો નથી કે એ વાતને વધુ ને વધુ ઉછાળવી.
હમ હમ
રાજકારણ કરવું એટલે ખરેખર ખોટું થયું છે, જેની સાથે ખોટું થયું છે એને મદદ કરવા જવાની વાત છે.
એની સામે કદાચ કોઈ સત્તાધારી પાર્ટી હોય, એની સામે કદાચ કોઈ સરકારી તંત્ર આવી ગયું હોય તો એને મદદ કરવા જવું, આ રાજકારણ એવી ભાષા છે ગોપાલભાઈની.
હમ હમ
એટલે ખરેખર આવું હોવું જોઈએ. ચાહે અત્યારે ભારતીય જનતા પાર્ટી છે, રૂલિંગ પાર્ટી છે, કદાચ વિપક્ષમાં કેવી રીતે હોય તો પણ એ જગ્યાએ એમને કરવાનું છે આ કામ અને કરવું જ જોઈએ.
હમ.
અને એનું કોઈ ખોટું લગાડવાનું નથી, ખોટું માનવાનું નથી, બરોબર કરે જે કરે છે. એટલે એને કારણે 100% લોકોને ફરક પડવાનો છે. કેમ કે અમરેલીના ઇતિહાસની અંદર આ જે ઘટના શર્મસાર જે બની છે એ ક્યારેય ના ભૂલી શકાય એવી, અને એના માટે થઈને જે કોઈ પણ જવાબદાર છે એને તો તકલીફ પડવાની છે, પણ પાર્ટી સાથે જોડાયેલા લોકોને 100% તકલીફ પડશે. રિદ્ધિ,
આ વખતે કુતિયાણામાં એક વસ્તુ એ જોવા મળી છે કે ગત વર્ષ કરતા આ વખતે મતદાન ઓછું થયું છે. મતદારો વધ્યા પણ તેમ છતાં મતદાન ઓછું થયું છે, તો આ શું સૂચન કરે છે?
બસ આ એ જ બાબત કે લોકો નારાજ છે, નિરાશ છે, એને ખબર છે કે આ ભાઈ જશે તો પેલા ભાઈ આવશે.
હમ.
એટલે વિશ્વાસ લોકોનો અત્યારે ખરેખર તો મુદ્દો ત્યાં આવીને અટકી જાય છે કે દરેક રાજકીય લોકોએ, નેતાઓએ અથવા તો રાજકારણ કરવા માટે આવનાર લોકોએ કે સેવા કરવાની વાતો કરનાર લોકોએ પહેલા તો પબ્લિકનો, લોકોનો વિશ્વાસ જીતવો પડશે.
હા. હમ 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 હમ.
લોકો માનસિક રીતે હવે હારી ગયા છે, થાકી ગયા છે. કઈ એવી ચીજ વસ્તુ છે કે જેમાં ભાવ વધારો ન થયો હોય, કઈ એવી બાબત છે જેની અંદર ટેક્સ ન વધ્યો હોય, તો માણસની એની સામે આમદાની વધતી નથી.
હા.
તો માણસ હવે થાય કોણ કે હવે આ કશું કરવાની જરૂર નથી, આ ભાઈ જશે બીજો આવશે, બીજો આવશે તો ત્રીજો આવશે, પ્રજાની કોઈ વાત કરવાનું નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીના લોકો હોય તો બીજા ઉપર આક્ષેપો કરવામાં સુરાપુરા છે, પણ જો ખરેખર એમ કહે કે તમારા વખતની અંદર કોઈ એકાદ બે આઈટમ એવું નામ આપી દો કે જેનો ટેક્સ ઓછો થયો હોય, કે જેમાંથી અમે કાઢી નાખ્યું છે, સાવ આવું કર્યું છે, એવું તો કશું છે નહીં.
હમ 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 હમ
એટલે જે એવો સમજદાર વર્ગ છે એ હવે કંટાળી ગયો છે કે ભાઈ હવે આ ક્યાં સુધી.
હમ.
પણ હું તો એમને પણ વિનંતી કરું છું કે આ દેશની અંદર કંટાળાથી નહીં ચાલે, મતદાન નહીં કરીએ તો પણ ઓછા મતોથી સરકાર તો કોઈની ને કોઈની રચાઈ જ જવાની છે. પણ ખરેખર ખરેખર દરેકે બહાર આવવાની જરૂર છે અને ખાસ કરીને એજ્યુકેટેડ લોકોએ બહાર આવવાની જરૂર છે, ચિંતકોએ બહાર આવવાની જરૂર છે, સારા માણસોએ બહાર આવવાની જરૂર છે અને એમણે વોટિંગ કરવાની જરૂર છે.
બનવાની જ છે, હા.
દેશને માટે થઈને દરેક લોકો આજે કામ કરે.
હમ
આપણે એમ વિચાર કરીએ કે ભાઈ એ લોકો રાજકીય નેતા છે એટલે બધું એને જ કરવાનું હોય, આપણું કામ તો ફક્ત મત આપી અને ઘર ભેગું થઈ જવાનું છે, હવે જે કરે તે તે કરે. એને કારણે આવા બધા પ્રશ્નો આવે છે. આપણે એને મત આપ્યા પછી, એમને સત્તામાં બેસાડ્યા પછી આપણે એની ઉપર બધું જ ઢોળી દઈએ છીએ અને આંખો બંધ કરીને આપણે સૂઈ જઈએ છીએ.
હમ હમ
ત્યારે જે આ લોકો ચૂંટાયેલા છે એ પોતાની મનમાની કરે છે અને એને ખબર છે કે હવે પબ્લિક તો હવે કંઈ કરી શકવાની નથી, કારણ કે એક વખત ચૂંટાઈ ગયા, 5 વર્ષ તો આપણે જ છીએ. અને પછી બને છે એવું, લોકોની એની સામે એક વર્ગ છે, એનો એક મોટો વર્ગ છે, એની યાદદાસ્ત બહુ જ નબળી છે, એની યાદદાસ્ત ખૂબ જ નબળી છે કે 4.5 વર્ષ સુધી કે પછી એવરેજ 4.5 વર્ષ સુધી કશું જ જેણે ના કર્યું હોય, કઈ કામ જ ના કર્યું હોય, અને છેલ્લા 2-3 મહિના, 4 મહિના, 6 મહિના બજારમાં આવી જાય, પણ વરસાદી ડેડકાઓની જેમ બધે ડરાવ ડરાવ કરવા, અને પછી આ લોકોને એમ થાય કે ઓહો, અમારું તો કામ કરી દીધું.
હમ હમ હમ
હવે તો અરે ભાઈ, શું કામ કરી દીધું? આપણા જ પૈસા છે, 5 વર્ષ કરવાનું હતું. આ તો તમને આપણામાં છે ને પેલું કે રિફ્રેશ મારી દીધું હોય, જરા રિફ્રેશ કરી નાખ્યું કે હાલો રેડી, અમે પાછા બજારમાં આવી ગયા છીએ. લોકોએ આવા લોકોને ઓળખવાની જરૂર છે. આ 4.5 વર્ષનું જે ભૂલી જાય છે ને, આ જે ટૂંકી યાદદાસ્ત છે ને, એ પણ એક નુકસાની કરે છે.
હમ હમ
એટલે અહીંયા પણ એવી શક્યતાઓ છે કે લોકો જે માનસિક રીતે ધીમે ધીમે થાકી ગયા, હારી ગયા દરેક બાબતમાં. આપણે જોયું હશે હમણાં અમેરિકાથી કેટલા બધા આપણા જે નાગરિકો છે એને કેવી સ્થિતિમાં અહીંયા ભારતમાં મોકલવામાં આવ્યા, એ કેવા સપનાઓ લઈને ગયા હશે. એના માટે ખરેખર જે કેન્દ્ર લેવલથી કામ થવું જોઈએ, કેવું થયું છે, શું થયું છે, એ એટલા નિરાશ થયા છે.
હા
એની હાલત જુઓ, લાખો રૂપિયાના ખર્ચ કર્યા પછી ત્યાં પહોંચ્યા છે. હું કોઈ ગેરકાયદેસર બાબતોનો હિમાયતી નથી, કોઈ કદાચ ગેરકાયદેસર રીતે કદાચ પ્રવેશ, પણ એના રસ્તા છે.
હમ
બીજું કે આ દેશની અંદર આટલું બધું વડાપ્રધાન શ્રી માંડીને દરેક લોકો એવી વાત કરે છે, એટલે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના, કે અહીંયા બધું જ છે, આ દેશ આમ છે ને આ દેશ તેમ છે, તો શું કામે આટલા વેલ એજ્યુકેટેડ લોકો દોડીને હેરાન થઈને એવા રસ્તાઓએ ચાલી ચાલીને પાણીમાં, વરસાદમાં, ઠંડીમાં દુખી થઈને, હેરાન થઈને કે અમેરિકા સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે?
હા હમ
શા માટે? એ જ લોકોને અહીંયા ખાલી એટલું જ કહો કે તમારે ભારતની અંદર, તમારા ગામની અંદર વરસતા વરસાદની અંદર છત્રી લીધા વગર નીકળવાનું છે, તો તમને ના કહી દેવાના છે. શા માટે? એને ખબર છે કે અહીંયા ઘણા બધા પ્રશ્નો છે, ત્યાં કામની એ કદર થાય છે, કારીગરની પણ કદર થાય છે, અને અહીંયા તમામ વસ્તુ આવી જે જોવાની હોય છે એની નજરઅંદાજ કરવામાં આવે છે. લોકોને કોઈને કોઈ ધર્મ સાથે અથવા તો જાતિ સાથે જોડી અને એનું મૂલવણું ત્યાંથી થાય છે. એની નોંધ ફક્ત એ મુદ્દા ઉપર લેવાય છે. વ્યક્તિના જયારે કર્મનો મુદ્દો લેવાય ને ત્યારે 100% અહીંયા કંઈક નવીનતા થશે, અને એટલે જ લોકોની નારાજગી છે એ વાજબી છે. રીતે.
જે બિલકુલ મનોજભાઈ, હવે આવતીકાલે આપણે આ પણ ચર્ચા કરીશું કે આ વખતે શું ફેરફાર આવવાનો છે જેતપુરમાં, ખાસ કરીને જુનાગઢમાં. આવા મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે જ્યારે પરિણામ છે, હવે જ્યારે ફેસલો થવાનો છે કે જેતપુર અને જુનાગઢમાં કોનું વર્ચસ્વ રહેવાનું છે, કારણ કે આ વખતે જબરદસ્ત હાઈ પ્રોફાઇલ બેઠક કુતિયાણા, જેતપુર અને જુનાગઢ રહી છે. સૌરાષ્ટ્ર આ વખતે ફરીવાર દબદબો જમાવે એવું પણ જોવા મળ્યું છે. હવે કાલે ખબર પડશે. કાલે પણ અમે તમને આજે રીતે સતત અપડેટ આપતા રહીશું કે કાલે કોનો દબદબો જળવાવાનો છે, ભાજપનો કે પછી કોંગ્રેસનો કે પછી જે લોકો જે મોટા માથા કહી શકાય રાજકારણીઓ એમનો. અમારી સાથે જોડાયેલા રહેજો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.